નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બે દિવસ પંદર ડિગ્રીથી નીચું તાપમાન રહેશે અને આ વર્ષની ઋતુમાં અત્યારે પહેલીવાર ગાંધીનગરમાં છે તે નવ ડિગ્રીએ તાપમાન પહોંચી ગયું. જ્યારે બીજી વાત કરીએ તો અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, આ સાથે ઠંડીનો ચમકારો પણ અનુભવાશે. જ્યારે અત્યારે કચ્છમાં કોલ્ડ વેવની પણ આગાહી કરવામાં આવી અને અત્યારે બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની પણ આગાહી કરવામાં આવી છે, પરંતુ આગામી અડતાલીસ કલાક બાદ તાપમાન ગગડવાની પણ અત્યારે શક્યતા જોવા મળી રહી છે. જ્યારે બે દિવસ બાદ ઠંડીનો ચમકારો પણ વધશે. જ્યારે હાલ રાજ્યમાં ઉત્તર પશ્ચિમથી અને ઉત્તર પૂર્વીય દિશામાં પવનની ગતિ પણ અત્યારે વધારે જોવા મળી શકે છે. તો ટોલ ભરવા માટે અત્યારે ફાસ્ટેગનો ઉપયોગ કરનારા લોકો માટે એક મોટા સમાચાર સામે આવ્યા. જો તમારા ફાસ્ટેગની કાર્યવાહી અધૂરી છે તો તે એકત્રીસ જાન્યુઆરી બાદથી તેને ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે, કારણ કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ગઈકાલે આ વિશે વાત કરતા કહ્યું કે વન વ્હીકલ અને વન ફાસ્ટેગ અંતર્ગત ફાસ્ટેગના એક્સપિરિયન્સને વધુ સારો બનાવવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં અત્યારે સિંગલ ફાસ્ટેગને પ્રોત્સાહન આપવા માટે એનએચએઆઈએ કહ્યું કે ગાડી ઉપરથી એકથી વધારે ફાસ્ટેગ રાખનારા એકાઉન્ટ પણ અત્યારે બ્લેક લિસ્ટમાં કરી દેવામાં આવશે. તો અત્યારે દહેગામના લિહોડા ગામે ઝેરી દારૂ પીધા બાદ બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જે બાદ અત્યારે લોકોમાં રોષ જોવા મળ્યો અને બીજી તરફ રાજકીય નેતાઓ દ્વારા પોતાની પ્રતિક્રિયાઓ આપી રહી છે. જેમાં અત્યારે પોલીસ દ્વારા આ મામલે તાત્કાલિક પગલાં ભરી સાત બુટલેગરોની ધરપકડ કરી, જેમાં સાંપાબાગના કુંવરજી ડાભી, રાજેશ ઠાકોર, લિહોડા ગામના પ્રતાપસિંહ ઠાકોર, દિલીપ ઠાકોર, દિનાજી ઠાકોર, ધીરજ ઠાકોર, કાનજી ઠાકોરને અત્યારે ધરપકડ કરી તેઓની પાસેથી દારૂ જપ્ત કરી અને તેમના સેમ્પલ લઈ એફએસએલમાં અત્યારે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે અને વધુમાં પણ અત્યારે સરકાર આના ઉપર કડક કાર્યવાહી કરી શકે છે. તો બાવીસમી જાન્યુઆરી અત્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જ્યારે અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ ભગવાન રામ પોતાની જન્મભૂમિના પરત ફરી રહ્યા છે, ત્યારે અત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના આ મહોત્સવનું સમર્થન આપવા સુરતનું હીરા બજાર પણ આગળ આવ્યું, જેમાં આગામી બાવીસમી જાન્યુઆરીએ સુરતના હીરા બજારે સંપૂર્ણપણે બંધ પાળવાની જાહેરાત કરી અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેવાની પણ અત્યારે સૂચનાઓ જાહેરનામું બહાર પાડવામાં આવી રહ્યું છે. તો થોડા દિવસ પહેલાં કોરોનાએ ફરી ડરાવ્યા બાદ હવે શરદી, ઉધરસ સહિતના સિઝનલ રોગચાળાના અત્યારે સાપ્તાહિક આંકડો આ વખતે પણ સત્તરસોને વટાવી ચૂક્યો છે. જેમાં અત્યારે ફરી લાંબા સમયે ટાઇફોઇડના એક કેસ મનપાના ચોપડે નોંધાયો. જેમાં અત્યારે મેલેરિયાના શાખાના રિપોર્ટ મુજબ તારીખ આઠ એકથી પંદર એક સુધીમાં શરદી ઉધરસના વધુ તેરસો છપ્પન દર્દી નોંધાયા છે, તે ગત સપ્તાહ જેટલા જ છે.
અને આ સિવાય સામાન્ય તાવના એકસો ચુમ્માલીસ, ઝાડા ઉલટાના એ બસો એકાવન, તો ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના માત્ર એક એક કેસ આવ્યા છે. જ્યારે અત્યારે મેલેરિયાનો પણ અત્યારે એક પણ કેસ નહીં હોવાનું જાહેર કરવામાં આવ્યું. જો તમે પણ અત્યારે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરી રહ્યા છો તો તમારા માટે મોટા સમાચાર આવ્યા, જેની વિગત એવી છે કે ભારતીય કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ એટલે કે સીઈઆરટીએ એન્ડ્રોઈડ ચૌદ અને જૂના એન્ડ્રોઈડ વર્ઝન ઉપર કામ કરતા યુઝર્સ માટે એક ચેતવણી જાહેર કરી, જેમાં આ ચેતવણીના રિપોર્ટમાં ઓએસમાં રહેલી ઘણી બધી ખામીઓ વિશે જણાવવામાં આવ્યું છે, જે ખામીઓનો લાભ સ્કેમર્સ અને હેકર્સ છે તે સરળતાથી ઉઠાવી શકે છે. માટે અત્યારે તમારી ડિવાઇસ ઉપર પ્રાઇવેસી અને સતર્ક રહેવું અત્યારે ખાસ જણાવ્યું છે સરકારે. તો અત્યારે રાજકોટ માર્કેટ યાર્ડમાં મકર સંક્રાંતિ બાદ જણસીની આવકમાં સામાન્ય વધારો થયો છે. તો યાર્ડમાં આજે કપાસની આવક પણ છત્રીસો પચાસ ક્વિન્ટલ જેટલી નોંધાઈ હતી. જેમાં અત્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ છે તે છેલ્લા ઘણા સમયથી અત્યારે ખેડૂતોને પંદરસો આસપાસ મળી રહ્યો છે. જ્યારે આજે પણ ખેડૂતોને કપાસનો ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો પંચાણું રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તરાયણના તહેવારોની કાર્યકર્તા તેમજ મિત્રો સાથે ઉજવણી કરી હતી. જેમાં ગઈકાલે અમિત શાહ વેજલપુર વિધાનસભા વિસ્તારમાં જીવરાજ પાર્ક વિસ્તારમાં લોકો વચ્ચે પતંગ ચગાવ્યો હતો અને આ પ્રસંગે શહેર પ્રમુખ તેમજ ભાજપના લોકસભાના નિયુક્ત થયેલા પ્રભારીઓ સહિત મોટી સંખ્યામાં નેતાઓ તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો રાજ્યવ્યાપી અભિયાનમાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર નજીકના ધોળેશ્વર મહાદેવ મંદિરમાં સામૂહિક સફાઈ દ્વારા સહભાગી થયા હતા. જેમાં તેમણે ગઈકાલે મંદિર પરિસરની સફાઈ કરી હતી અને ધોળેશ્વર મહાદેવ મંદિરના ભગવાન શિવજીના દર્શન અર્ચન કર્યા હતા. તેમજ ગાંધીનગર મેયરના હિતેશ મકવાણા, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને શહેર જિલ્લાના સંગઠનના અગ્રણીઓ પણ આ અભિયાનમાં જોડાયા હતા. તો અત્યારે ખેડૂતોને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજના હેઠળ મોટી ભેટ મળવા જઈ રહી છે. જેમાં કેન્દ્ર સરકાર અત્યારે ખેડૂતોની સમસ્યા સમજી આવક વધારવા મહત્વપૂર્ણ પગલાં રહી છે. જેમાં અંતર્ગત પીએમ સન્માન નિધિ હેઠળ અત્યારે ખેડૂતોને હવે બાર હજાર રૂપિયા મળશે અને પ્રાપ્ત માહિતી અનુસાર સત્તામાં રહેલી મોદી સરકાર કુદરતી આપદા સમય ખેડૂતો રાહત આપવાનો આ પ્રયાસ કરી રહી છે. જેમાં આગામી બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામન પીએમ સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે છે અને આગામી બજેટમાં ખેડૂતો માટે પીએમ સન્માન નિધિની રકમ છે તે આઠ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયાની પણ કરવામાં અત્યારે આવી શકે છે.
તો અત્યારે યુપીઆઈના નિયમોને લઈને સતત નવા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, જેમાં અત્યારે હાલમાં ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવા અંગે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. વાત કરીએ તો તમે હોસ્પિટલ અને શૈક્ષણિક સંસ્થાઓમાં પાંચ લાખ રૂપિયા સુધીની ચૂકવણી કરી શકો છો, જ્યારે પહેલાં આ મર્યાદા એક લાખ રૂપિયા સુધીની હતી. એટલે કે તેની મદદની સંસ્થાઓ અને વપરાશકર્તાઓને બંનેનો ફાયદો થવાનો છે. તેનાથી લોકોને અત્યારે ઘણો ફાયદો થશે. અને National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ સેકન્ડરી માર્કેટ યુપીઆઈ આ રજૂ કર્યું છે અને અત્યારે તેના માટે બીટા તબક્કામાં છે અને યુપીઆઈ સેકન્ડરી માર્કેટ માટે પણ અત્યારે આ ઘણી મદદ રીતે પણ કરશે ટ્રાન્ઝેક્શન. તો બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લેશે, જેમાં દિયોદર તાલુકાના સણાદર ખાતે જનમેદની સંબોધી બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. જેમાં વાત કરીએ તો બનાસ બેંક દ્વારા અત્યારે પશુપાલકોને રૂપિયા પચાસ હજાર સુધીનું ધિરાણ શૂન્ય ટકાના વ્યાજ દરે મળી રહે તે માટે માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડનો પણ અમિત શાહ શુભારંભ કરાવશે. તેમજ ત્રણ નવી સહકારી મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી બનાવવાની સાથે બધી સહકારી સંસ્થાઓનું કોઓપરેટિવ એડિશન થાય તેવી અમિત શાહની સૂચના પણ અત્યારે આપવામાં આવી હતી. તો અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં કરુણા અભિયાનનો પ્રારંભ કરાવ્યો, જેમાં અત્યારે ઉત્તરાયણમાં ઘાયલ થયેલા પક્ષીઓને બચાવવા વીસ જાન્યુઆરી સુધી આ અભિયાન ચલાવશે. જેમાં રાજ્ય સરકાર દ્વારા ઉત્તરાયણમાં ઘાયલ થનાર પક્ષીઓની સારવાર અને દવા માટે બે હજાર સત્તરથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તેમજ આ પહેલ હેઠળ હજુ સુધી છ વર્ષમાં પંચ્યાસી હજાર પક્ષીઓની અત્યારે સારવાર કરવામાં આવી છે, જેમાં પંચ્યાસી હજારમાંથી પંચોતેર હજાર પક્ષીઓને બચાવી લેવામાં આવ્યા છે. તેમજ આમ પતંગની દોરીથી ઘાયલ થયા પક્ષીઓમાંથી અત્યારે મોટાભાગના પક્ષીઓને બચાવી લેવામાં આવ્યા છે. તો એક મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે રામ મંદિર ટ્રસ્ટ પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહેનારા મહેમાનો અને આમંત્રિત સભ્યોને ભેટ આપવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જેમાં વાત કરીએ તો અત્યારે ટ્રસ્ટ તરફથી પ્રાપ્ત માહિતી અનુસાર રામ મંદિરના પાયાના ખોદકામ દરમિયાન કાઢવામાં આવેલી રામ જન્મભૂમિની માટીને બોક્સમાં પેક કરીને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ઉપસ્થિત મહેમાનોને અર્પણ કરવામાં આવશે. તેમજ રામ જન્મભૂમિની માટી ઉપરાંત દેશી ઘીમાંથી બનેલા સો ગ્રામ મોતીચૂર લાડુ પણ મહેમાનોને પ્રસાદ તરીકે આપવામાં આવશે. તો અત્યારે એક અહેવાલ મુજબ રિલાયન્સ જીઓ અને એરટેલ પ્રીમિયમ વપરાશકર્તાઓ માટે અમર્યાદિત ફાઇવજી ડેટા ઓફર કરતી યોજનાઓ બંધ કરી શકે છે. જેમાં સમાચારની વાત કરીએ તો વિશ્લેષકોએ ગઈકાલે જણાવ્યું હતું કે આવક વધારવા માટે આ કંપનીઓ આ વર્ષના બીજા ભાગથી ફોરજી કરતાં ફાઇવજી સેવા માટે પાંચથી દસ ટકા વધુ ચાર્જ કરી શકે છે. તેમજ અત્યારે ઉદ્યોગ નિષ્ણાતો માને છે કે કંપનીઓ આ વર્ષે સપ્ટેમ્બરથી મોબાઈલ ટેરિફમાં વીસ ટકાનો વધારો કરવાના મૂડમાં છે. એમને ટેરિફમાં અત્યારે વધારો કરીને બંને કંપનીઓ ફાઇવજી માટે વિશાળ રોકાણ અને ઊંચા ગ્રાહક સંપાદન ખર્ચ વચ્ચે તેમના આરઓસીમાં સુધારો કરવા અત્યારે માંગ કરી રહી છે. તો વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને ક્રિકેટ સ્ટેડિયમ બાદ હવે ગુજરાતમાં દેશનો સૌથી મોટો મોલ ગુજરાતમાં બનશે. જેમાં અત્યારે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં લુલુ ગ્રુપે અમદાવાદમાં દેશનો સૌથી મોટો મોલ બનાવવાની જાહેરાત કરી હતી. જ્યારે આ વાઇબ્રન્ટ સમિટમાં આ ગ્રુપ દ્વારા રૂપિયા ચાર હજાર કરોડના ખર્ચે રોકાણની જાહેરાત પણ કરવામાં આવી હતી. જે મોલ બનવાની શરૂઆત અત્યારે બે હજાર ચોવીસમાં શરૂ થઈ જશે અને આગામી વર્ષોમાં સૌથી મોટો વિશ્વનો મોલ અમદાવાદમાં બની જશે. તો રાજકોટ એપીએમસીમાં ડુંગળીના ઢગ જોવા મળ્યા હતા. જો કે ડુંગળીના ખેડૂતોને હાલ ભાવ ઓછા મળી રહ્યા છે. જેમાં અત્યારે માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવમાં ફરી ઘટાડો નોંધાયો, તેથી ખેડૂતો પણ અત્યારે ચિંતામાં મુકાયા છે. જેમાં ગઈકાલે ડુંગળીની આવક છે તે સાત હજાર પાંચસો ક્વિન્ટલ નોંધાઈ હતી. તેમજ ડુંગળીના એક મણના ભાવની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી લઈને બસો એક્યાસી રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો, જેથી ખેડૂતો પણ નારાજ થયા હતા.